આમ જુઓ કેટલા મળદા પડ્યા છે. આ જે ગેટ છે ને આને મોદીએ બનાવ્યો. હા, એ મણિકર્ણિકા ઘાટ છે. અહીં માણસોનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. રાજા હરિશ્ચંદ્રની છેલ્લી પરીક્ષા અહીંયા થઈ હતી અને જ્યારે રોહિતને અગ્નિદાહ દેવા માટે પૈસા તારામતી પાસે માગે છે, એ આ ઘાટના હું તમને દર્શન કરાવી રહી છું. આ એ જો અહીંથી જુઓ, આ મંદિર છે એ નીચું દેખાય તમને. જો આ
કાશીની અંદર આવેલા ચોર્યાસી ઘાટની અંદર હવે હું તમને જે ઘાટના દર્શન કરાવીશ એ ઘાટની અંદર હજારો વર્ષોથી ચિતાઓ જલે છે અને એ ચિતાના કાનમાં ભગવાન ભોળાનાથ તારક મંત્રનો જાપ કરી અને ભક્તોને તારે છે.
આ દરભંગા ઘાટ છે અને આમ નામ આપણે લેતા જઈએ. આ માં સતીનું મંદિર છે અને આ મંદિર વર્ષમાં એક જ વાર ખુલે છે. સતી ઘાટ. હું સતત તમને કાશીની અંદર આવેલા જે બધા ઘાટ છે એના દર્શન કરાવું છું. આ છે માં સતીનું મંદિર. આ પાંડવ ઘાટ છે અને પાંડવો અજ્ઞાતવાસ સમયે અહીંયા આવેલા આ એ અને અહીંયા સ્નાન કરેલું. આ એના મંદિર છે અને આ છે પાંડવ ઘાટ. આ જે ગેટ છે ને આને મોદીએ બનાવ્યો. હા, આ લલિત ઘાટ છે અને આ નાના નાના જે કમરા બનેલા છે ને આ ઘાટ ઉપર નાના કમરા તમને દેખાય ને એમાં એક મોદી જ નાય, બીજું કોઈ નો નાઈ શકે છે. અરે ભાઈ બતાવે છે કે એ જે કમરા છે ને એની અંદર મોદી સિવાય કોઈ નો નાય, કેમ કે એ દેશના રાજા છે અને એણે આટલો વિકાસ કર્યો છે, એટલે એટલું તો રાજાને આપણે માન સન્માન આપવું જોઈએ. આ કેદારનાથ મંદિર છે. જે કેદારનાથ દર્શન કરવા માટે ન જઈ શકે એને અહીં કેદારનાથ ભગવાનના દર્શન કર્યાનું પુણ્ય અહીંયા મળે છે. આ હનુમાન ઘાટ છે, આ આ લે લિયા. હનુમાન ઘાટ છે અને આ જૂના અખાડાનું જૂના અખાડા છે અને અહીંયા સાક્ષાત હનુમાનજી આવે છે. જે આ શીતલા ઘાટ છે. જુઓ આ ઘાટે અત્યારે કેટલું માણસ સ્નાન કરે છે.
આરતી રે આરતી મહાદેવ કી આરતી. અરે આરતી રે આરતી વિશ્વનાથ કી આરતી. એ ઢોલ નગારાને નોબતુર બાજે. ચૌદ ભુવન નાદ રે ગાજે. મહાદેવ વિશ્વનાથ મહાદેવ વિશ્વનાથ મહાદેવ.
આ ઘાટે નિષાદ રાજે રામને ગંગા પાર કરાવી હતી. એ છે આ નિષાદ ઘાટ. સામે નિષાદજીનું મંદિર છે. આ હરિશ્ચંદ્ર ઘાટ છે. રાજા હરિશ્ચંદ્ર સત્યને ખાતર રાજા હોવા છતાં વેચાણા હતા અને જે ચાંડાલને ત્યાં નોકરી કરતા હતા. આ હરિશ્ચંદ્ર ઘાટ છે. આ હરિ- હરિશ્ચંદ્ર રાજાએ બનાવેલું શિવલિંગ છે ને ઉત્તર વાહિની ગંગા વહે છે. આ હરિશ્ચંદ્ર ઘાટ છે. રાજા હરિશ્ચંદ્રની છેલ્લી પરીક્ષા અહીંયા થઈ હતી અને જ્યારે રોહિતને અગ્નિદાહ દેવા માટે પૈસા તારામતી પાસે માગે છે એ આ ઘાટના હું તમને.
દર્શન કરાવી રહી છું. આ એ દિવ્ય ભૂમિ છે અને પરીક્ષા અહીંયા એની પૂરી થઈ હતી. આ એ મંદિર અને આ જગ્યા બધું તમને હું બતાવું છું.
હવે આપણે વાત કરશું કાશીમાં આવેલા કાશી કરવટ મંદિરની. કાશી કરવટ જે મંદિર છે એ નેવું ડિગ્રી ત્રાસું નમેલું છે અને ઘણા વર્ષોથી આ મંદિર આ જ સ્થિતિમાં આમ જ ઊભેલું છે. તો આ મંદિરનો ઇતિહાસ એવો છે કે એક પુત્ર પોતાના માતાનું ઋણ ઉતારવા માટે ભગવાન ભોળાનાથનું ભવ્ય મંદિર બનાવે છે અને એ મંદિરની અંદર ખૂબ જ સુંદર નકશીકામ કરાવી અને મંદિરનું ખૂબ સુંદર નિર્માણ કરે છે. મંદિર નિર્માણ થઈ ગયા પછી ભગવાન ભોળાનાથનું શિવલિંગ સ્થાપિત કરી દીધા પછી એ એના માતાને આ મંદિરના દર્શન કરાવવા માટે લઈ આવે છે અને માતાને કહે છે કે હે માતા, મેં તમારું માતૃઋણ છે એમાંથી હું મુક્ત થયો છું, મેં તમારું માતાનું ઋણ ચૂકવી દીધું છે. આ ભવ્ય મંદિર મેં તમારા ઋણ ઉતારવાના ભાવથી બનાવેલું છે. ત્યારે એના માતા આ મંદિરના ખૂણા ઉપર પગ મૂકે છે અને મંદિર છે એ ત્રાંસું થઈ જાય છે. અને ત્યારે એના માતા એને કહે છે કે હે પુત્ર, ક્યારે પણ એવું અભિમાન ન કરતા કે કોઈ પણ પુત્ર પોતાનું માતાનું ઋણ ચૂકવી શકે. અને ત્યારથી આ મંદિર આમ ત્રાંસું જ ઊભું છે અને આની અંદર ક્યારેય પણ પૂજા અર્ચના થતી નથી. આ એક આવી લોકવાયકા છે. અને બીજી લોકવાયકા એવી છે કે માતા અહલ્યાબાઈના દાસીએ આ મંદિરનું નિર્માણ કરેલું અને એ મંદિરની અંદર પૂજા કરાવેલી.
એટલે જ તે કોઈ દી માનું ઋણ કોઈ નથી ચૂકવી શકતું.
ત્યારે માતા અહલ્યાબાઈ આ મંદિરને શ્રાપ આપે છે કે આ મંદિરની અંદર હવે ક્યારેય સેવા પૂજા નહીં થાય.
જુઓ, આ મંદિર
પરંતુ એ વાયકાને આપણે માન આપતા નથી, કેમ કે મહાદેવના પરમ ભક્ત માતા અહલ્યાબાઈ ક્યારેય મહાદેવના મંદિરને શ્રાપ આપે નહીં. તો આ રીતે ત્રાંસુ રહેલું આ મંદિર છે એ કાશી કરવટ મંદિર કહેવાય છે.
ના ના,
હવે જે ઘાટના તમે દર્શન કરો છો આ ઘાટ ઉપર યુગોથી ચિતાઓ જલે છે.
મણિકર્ણિકા ઘાટ.
આ જે સ્થળ છે એને કહેવાય છે કે માતા પાર્વતીનો શ્રાપ છે, એટલે અહીં કાયમને માટે ચિતાઓ જલતી રહે છે. એક વખત માતા પાર્વતીજીની બાલી અહીં ખોવાયેલી, એટલે ત્યારથી આ ઘાટનું નામ મણિકર્ણિકા ઘાટ પડેલું.
એ મણિ
અને આ ઘાટ ઉપર કાયમને માટે ચિતાઓ જલે છે અને અહીંયા જેની પણ ચિતા જલાવવામાં આવે છે એ ચિતાના કાનમાં ભગવાન ભોળાનાથ તારક મંત્રનું જાપ કરી અને એ જીવાત્માને મોક્ષ આપે છે.
આમ જુઓ કેટલા પડદા પડ્યા છે. આ છે મણિકર્ણિકા ઘાટ.
એટલે અહીં કાશીમાં આવેલો મણિકર્ણિકા ઘાટ છે એ ખૂબ પવિત્ર ઘાટ છે.
હરિશ્ચંદ્ર રાજા.
અહીં એક બાજુ સુંદર મજાના નૃત્ય અને ગાન થાય છે અને એક બાજુ અહીંયા કાયમને માટે ચિતાઓ જલે છે. અહીં મુર્દાઓની ચિતાની ભસ્મથી હોળી રમવામાં આવે છે અને એ હોળી અહીંની પ્રચલિત હોળી છે. તો આ છે અહીંનો મણિકર્ણિકા ઘાટ અને આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તમે એ અહીં લાકડાઓના ઢગલા પડ્યા છે એના છે. તો આવું સુંદર છે કાશીના ચોર્યાસી ઘાટ.